વય વંદના કાર્ડ વિતરણ કાર્યક્રમ લોકપ્રિય ધારાસભ્ય શ્રી સંદીપ દેસાઈના હસ્તે યોજાયો. Praja Pankh સચિન. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ આરોગ્ય અને સમાજ કલ્યાણ માટેની વિવિધ યોજનાઓમાં એક અનોખી પહેલ તરીકે વય વંદના યોજના જાહેર કરવામાં આવી છે. આ યોજના હેઠળ 70 વર્ષથી વધુ વયના નાગરિકોને આરોગ્ય સુરક્ષા અને સન્માનપૂર્ણ જીવન જીવવા માટે લાભ આપવામાં આવે છે. આજના દિવસે આ ખાસ કાર્ડ વિતરણ કાર્યક્રમનું આયોજન જનપ્રિય ધારાસભ્ય શ્રી સંદીપ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું. ડોક્ટર અમિત પટેલે કાર્યક્રમના વિષયમાં કહ્યું કે આ કાર્ડ માટે 70 વર્ષથી વધુ વ્યક્તિ અને ફક્ત આધાર કાર્ડની જરૂર રહે છે. આવક મર્યાદા નથી. આ યોજના અંતર્ગત લાભાર્થીઓને કેશલેસ સારવાર માટે 5 લાખ રૂપિયા સુધીની આરોગ્ય સુવિધા ઉપલબ્ધ થાય છે, જે પીએમજેએવાય સાથે જોડાયેલી તમામ માન્ય હોસ્પિટલોમાં માન્ય છે. 84 ધારાસભ્ય શ્રી સંદીપ દેસાઈએ પોતાના ઉદ્બોધનમાં વડીલશ્રીઓ પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરતાં કહ્યું કે વડીલશ્રીઓની સેવા એ મારું કર્તવ્ય છે. આ શબ્દો સાથે વડીલોએ તાળીઓના ગુંજરાવ કર્યો હતો. તેમણે જણાવ્યું કે આ યોજના દ્વારા સરકાર આપ વડીલ નાગરિકોના આરોગ્ય માટે સંપૂર્ણ પ્રતિબદ્ધ છે. ડોક્ટર અમિત પટેલે વધુમાં જણાવ્યું કે હાલમાં ઉધના બી ઝોન કનકપુરમાં 70 વર્ષથી વધુના અંદાજિત 3000થી વધુ લાભાર્થીઓ માટે વય વંદના આયુષ્માન કાર્ડ તૈયાર કરવામાં આવ્યા છે. આ સાથે બાકી રહેલા તમામ લાભાર્થીઓ માટે પણ ખાસ ટીમ દ્વારા 70 વર્ષથી વધુના વડીલોને આ કાર્ડ કાઢી આપવામાં આવી રહ્યા છે. આ પ્રસંગે સંગઠન પ્રમુખ શ્રી દીપક ચૌધરી, નગરસેવક શ્રી અને માજી કાયદા ચેરમેન શ્રી હસમુખ નાયકા, ઝોનલ અધિકારી શ્રી પરેશ પટેલ, આસિસ્ટન્ટ કમિશનર શ્રી પ્રવીણ પ્રસાદ, નાયબ આરોગ્ય અધિકારી ડોક્ટર અમિત પટેલ, આસિસ્ટન્ટ જંતુનાશક અધિકારી પ્રીતિબેન પટેલ, આરોગ્ય નિરીક્ષક રાજેન્દ્ર પરમાર, મદદનીશ આરોગ્ય નિરીક્ષક ભરત ઠાકુર, પ્રાઇમરી હેલ્થ સુપરવાઇઝર શ્રીરંગ નાયક અને અન્ય પદાધિકારીઓ તથા સામાજિક કાર્યકર રતિલાલ સાવલિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોએ આ કાર્યક્રમની સફળતા માટે સર્વે લાભાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. અંતે આભાર વિધિ શ્રીરંગભાઈ નાયક દ્વારા કરવામાં આવી હતી. તેઓએ કહ્યું, સંદીપભાઈ દેસાઈ ધારાસભ્યશ્રીના આવવાથી આ કાર્યક્રમ સૌ નાગરિકો માટે પ્રેરણાદાયક રહ્યો અને આ યોજનાનો લાભ વધુ લોકોને મળે જે માટે પ્રચાર પ્રસાર કરવા પણ વડીલોને અનુરોધ કરવામાં આવ્યો.
હમણાં સરકારની એક સ્કીમ છે કે ભાઈ, 70 વર્ષની ઉપર ઉંમર હોય એને આપણે આ કાર્ડ આપવાની વાત છે, આયુષ્માન.
5 લાખ રૂપિયા, એટલે તમારે 5 લાખ સુધીનો ખર્ચો તમારે કરવાનો નથી. મોદી સાહેબ ખર્ચો કરે 5 લાખ સુધીનો. કેટલું કોણ કરશે? નરેન્દ્રભાઈ મોદી. એમાં ઘણા લોકોને કાર્ડ મળી ગયા, ઘણા છે એને આજે આપણે એનું ફોર્મ ભરવાના છે. એટલે આપણા માટે ખૂબ આનંદની વાત છે કે ગુજરાત સરકાર હોય, કેન્દ્ર સરકાર કે મહાનગરપાલિકા, એના અધિકારીઓ ઘરે આવીને તમને શોધી શોધીને કાર્ડ આપે. ભૂતકાળમાં આવું નહીં હતું. તમને બધાને ખબર છે કે પહેલાં હું સ્થિતિ હતી, આજે આખી સ્થિતિ બદલાઈ ગઈ છે. જ્યારથી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બન્યા છે ત્યારથી તમે જો કે જે વડીલો છે એને ઘરે ઘરે અમારા મહાનગરપાલિકાના આરોગ્યના કર્મચારી, બીજા કર્મચારીઓ ઘરે જઈને એને મળે, તમારી ઉંમર કેટલી છે, તમારું ફોર્મ ભરે. ને આજે ઘણા લોકોને કાર્ડ 5 લાખનો આ મળી જવાનો. એટલે આ તમારો એક જાતનો 5 લાખનો ખિસ્સામાં પૈસા કેશ કહેવાય. આ કાર્ડ બધા જ ચાલવાનો છે 5 લાખનો. એટલે આજે આપણે આખા ગુજરાતની અંદર, દેશની અંદર, આજે આપણે વિધાનસભામાં પણ મેં કહ્યું આપણે બધા વડીલોને એક દિવસ મળીએ અને એમને બધાને આપણે સમજણ આપીએ. એની સાથે આપણે હમણાં પારડી સચિન 50 બેડની હોસ્પિટલ પણ બને છે. એમાં તમારે કંઈ ચાર્જ, નોમિનલ ચાર્જ છે 20 રૂપિયા, બધી સુવિધા મળે. અહીંથી તમારે 2 કિલોમીટર કદાચ થાય, 2.5 કિલોમીટર પારડી કરંડી. અને તમારે કનકપુર સ્વામીના મંદિરની સામે 2.5 કરોડના ખર્ચે આરોગ્ય કેન્દ્ર આપણું નવું બની રહ્યું છે. એ પણ લગભગ 6 મહિનાની અંદર અહીંયા તમને બધી સુવિધા મળવાની છે. એક આપણે અહીંયા પાલીમાં છે, પછી ઊનમાં છે, કંસાળમાં છે, સચિનમાં છે. એટલે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આરોગ્યની વાત હોય, શિક્ષણની વાત હોય, તમારે પાણીનો પ્રશ્ન હતો, આપણે 42 કરોડ યોજના મંજૂર કરાવી. હજુ પણ આપણે બીજા 335 કરોડ મંજૂર કરાવ્યા છે. કેટલા? 335 કરોડ. આ તમને ટેમ્પરરી 2 વર્ષ પાણી એમાંથી મળવાનું છે. પછી એ યોજના મંજૂર થઈ ગઈ છે અને એના પાઇપ બી પડી ગયા કંસાર જીબી ઓફિસ સામે બ્લેક કલરના. એટલે અહીંયા સૌથી મોટો પ્રશ્ન પાણીનો હતો, એ પણ બધાને પાણી હમણાં મળે છે, પણ હવે પછી એનાથી પણ તમને વધારે પાણી મળવાનું છે. એટલે આ વિસ્તારની વાત કરીએ તો આપણે સિટી બસની વાત હોય તો સિટી બસ તમારા ગામના પાદર આવે નગરની અંદર. આરોગ્યની વાત હોય તો સરકાર તમને સામે કાર્ડ આપવા આવે. એટલે વિકાસના ખૂબ કામ થઈ રહ્યા છે ભાઈ, અને તમારો સહકાર પણ ખૂબ મળ્યો છે. છેલ્લા 34 વર્ષથી આપણે અહીંયા તમારા લોકોના સહકારથી હું જવાબદારીમાં છું. આપણે અહીંયા સુમન સ્કૂલની પણ મંજૂરી મળી ગઈ છે. તમારી બાજુમાં સ્કૂલ જો તો આખા સુરતમાં આવી સ્કૂલ નથી. આટલું મોટું મેદાન, તમારે સરસ મજાના બધા વૃક્ષો છે, પછી તમારા રૂમ છે, એકદમ અદ્યતન સ્કૂલ પણ બનાવીશ અહીંયા તમારી બાજુમાં જ. એટલે કામની ચિંતા નહીં કરતા. હમણાં જે પણ બાકી હોય બધાને કાર્ડ મળવાના છે. એ અહીંની આવે ઘરે અમારા માણસો આવે, અધિકારીઓ, પણ તમને બધાને 5 લાખને મોદી સાહેબે કહ્યું કે ભાઈ, આમાં કોઈ ઇન્કમનો બાદ નથી. ઇન્કમ આવક ગમે એટલી હોય. પહેલાં ભૂતકાળમાં શું હતું કે એની આવક આટલી હોવી જોઈએ, લાખ રૂપિયાની ઉપરની હોવી જોઈએ. આમાં કોઈ બીને કાર્ડ 70 વર્ષ ઉપર મળે એને કાર્ડ મળે. અને એટલે તમારે આજે જેને કાર્ડ આપવાના છે એને આજે આપવાના છે. બાકીના અમારે આરોગ્યની ટીમ છે, એ બધાના ઓનલાઈન ફોર્મ ભરે અને પાછળ તમને ઘર બેઠા કાર્ડ આપવાની કામગીરી આપણે કરવાના છે. હવે તમારા કંઈ પ્રશ્ન હોય તો બી કહેજો, વાંધો નથી.